અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાર્ડન સિટી રોડ ઉપર આવેલ લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલને તસ્કરોએ નિશાન બનાવી ઓફિસમાં રહેલા કબાટ તોડી તેમાંથી રોકડ રૂપિયા 80,000ની ચોરી કરી ગુનાને અંજામ આપ્યો હતો. શાળાના ક્લાર્ક ભરત સોનવણેએ ધોરણ 1થી 9ના વિદ્યાર્થીઓના ફોટોશૂટ માટેના રૂપિયા 80,000 એડમિન રૂમની તિજોરીમાં મૂક્યા હતા, જેની તસ્કરો ચોરી કરી ફરાર થયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના શાળામાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં બે તસ્કરો એડમિન રૂમના હાથફેરો કરતા કેદ થયા હતા. જે અંગે શાળાના ક્લાર્ક ભરત સોનવણેએ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન ભરૂચ એલસીબી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસનો દોર શરૂ કરતા મળેલી માહિતીના આધારે મૂળ નેપાળ અને હાલ સુરતના પાંડેસરા વિસ્તારમાં રહેતા અનિલ ચંદેકામી, હિતેશ રૂપસી વિશ્વકર્મા, ભીમ રતિદાસ અને અમન ધનબીરે બિષ્ટને ઝડપી પાડ્યા હતા. પોલીસે ચોરી કરતી નેપાળી ગેંગના સદસ્યોને અંકલેશ્વર લઈ આવી જીઆઈડીસી પોલીસના હવાલે કર્યા હતા અને તેમની પાસેથી ચોરીના રૂપિયા રિકવર કરવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.